બરડા પંથકના બગવદર ગામે કારમાં બેસી એક શખ્સ લોકોને દવા અને ઇન્જેક્શન આપતો હોવાનું સામે આવ્યું હતું. આ અંગે Gujarat News પોરબંદરના પત્રકારે જાગૃતતા દાખવી પોલીસને જાણ કરતા પોલીસે આ શખ્સની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી.
porbandar જિલ્લામાં અનેક નકલી ડોક્ટરો ફૂટી નીકળતા હોય છે, તો બહારગામથી આવીને પણ કેટલાક શખ્સો ભોળા લોકોને મૂર્ખ બનાવી ડોક્ટર તરીકેની પ્રેક્ટિસ કરી પૈસાની લૂંટ ચલાવતા હોય છે. આવો જ એક બનાવ બરડા પંથકમાં સામે આવ્યો છે, જેમાં બગવદર ગામે એક ડેરી નજીક એક શખ્સ કારમાં બેસી આયુર્વેદિક ડોક્ટરના નામે દર્દીઓને દવા અને ઇન્જેક્શન આપતો હતો. જે અંગે આ ડેરીના સંચાલક ભીમભાઈ ગોરાણીયાએ Gujarat News પોરબંદરના જાબાઝ રિપોર્ટર ધીરુભાઈ નિમાવતને જાણ કરી હતી. ત્યારે તુરંત જ ધીરુભાઈ નિમાવત પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને નજર કરતા આ શખ્સ પોતાની કારમાં દવા અને ઇન્જેક્શનની શીશીઓ રાખી જાહેરમાં પ્રેક્ટિસ કરી રહ્યો હતો. એટલું જ નહીં, પરંતુ મેડિકલ વેસ્ટ પણ ખુલ્લેઆમ રોડ પર ફેંકી રહ્યો હતો. ત્યારે ભીમભાઈ ગોરાણીયા અને ધીરુભાઈ નિમાવત સહિતની ટીમે આ શખ્સની પૂછપરછ કરતા પહેલાં તો પોતે આયુર્વેદિક ડોક્ટર હોવાનું અને પોતાનું સર્ટિફિકેટ લાવવાનું ભૂલી ગયો હોવાના ગાણા ગાયા હતા. પરંતુ લોકહિતાર્થે Gujarat News પોરબંદરની ટીમે આકરી પૂછપરછ કરતા આ શખ્સે એવી કબૂલાત આપી હતી કે કેટલીક હોસ્પિટલમાં તેણે કમ્પાઉન્ડર તરીકે કામગીરી કરી છે અને તે અનુભવના આધારે આ પ્રેક્ટિસ કરી રહ્યો છે. તેવા સમયે પીએચસી સેન્ટરના પૂર્વ કર્મચારીએ ત્યાં આવી તપાસ કરતા જે ઇન્જેક્શન આ શખ્સ આપી રહ્યો હતો તે ઇન્જેક્શન એમડી ફિઝિશિયન કક્ષાના ડોક્ટરો આપી શકે તેવું જાણવા મળ્યું હતું. ત્યારબાદ ભીમભાઈ ગોરાણીયા અને ધીરુભાઈ નિમાવતે આ અંગે પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ શખ્સને પોલીસ સ્ટેશને લઈ પૂછપરછ હાથ ધરી હતી. જેમાં આ શખ્સ કોઈપણ લાયકાત કે ડિગ્રી વિના પ્રેક્ટિસ કરતો હોવાનું બહાર આવતા પોલીસે તેના મેડિકલ સાધનો, ઇન્જેક્શનો અને અલ્ટો કાર મળી કુલ રૂપિયા 7,65,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ શખ્સ કલ્યાણપુર પંથકના કેનેડી ગામનો દેવાજી ઉર્ફે દેવુ ઈશ્વરજી ઠાકોર નામનો હોવાનું સામે આવ્યો છે. ત્યારે Gujarat News પોરબંદરની ટીમ અને ધીરુભાઈ નિમાવતની જાગૃતતાને કારણે વધુ એક નકલી ડોક્ટર પકડાયો છે, પરંતુ તેમ છતાં આ ડોક્ટર અંગે આરોગ્ય વિભાગની ટીમે કોઈ તપાસ કરી નથી. તેની પાસેથી મેડિકલના સાધનો મળી આવ્યા હોવા છતાં તેના ઘરની પણ તપાસ કરવામાં આવી છે કે કેમ મેડિકલના અન્ય સાધનો, દવાઓ, ઇન્જેક્શન અને વધુ સામગ્રી તેના ઘરેથી પણ મળી શકે તેવી શક્યતાઓ હોય ત્યારે પોલીસે આ પ્રકારની કામગીરી કરી છે કે કેમ તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.